ડાક્ટર નો લ્યો.
હા.
હું કહું ને એમ કરવું હોય ને તો હું અહીં રહું.
એટલી કેટલી મોંઘી મોંઘી ટ્યુબો લઈ આવે અને એટલી એટલી દવાઈઓ લઈ આવે, તો પછી છે ને બધું એમ કે આ બધું ધૂણામાં પધરાવી દે.
હા. અચ્છા.
હા, ધૂણામાં પધરાવી દેવાનું બધું.
દવા, હા, દવા બધી એમાં નાખી દેવાની હવન કુંડમાં.
અચ્છા.
હવન કુંડમાં નાખી દેવાનું.
દવા નહીં મારે, બસ મારે હું કવિ સેવા કરો, આકડાના પાન લઈ આવે, બધી આમ દેશી દવા.
દવા કવિ સેવા કરો. દેશી આયુર્વેદિક.
દેશી દવા
હા, અને મારા પપ્પા એને સંડાસ બાથરૂમ લઈ જાય, છોકરાઓ એને નવરાવે, પાવડર ચોપડી દે, બધે કેટલા ભાંઠા પડી ગયા હતા.
એક મહિનો રહ્યા
હા.
હા
બાપુ અહીં, એક મહિનો રહ્યા.
હા, દોઢ બે મહિના જેવું
હા
અને પછી આવ્યા ને તો એ કાંઈ ખાઈ ન.
રહ્યા છે. હા,
હા, શીરો જ ખાલી
પછી
બધું પછી કરી દેતી એમ કે મોહનથાળ ખાઓ, મોહનથાળ, અડદિયા, શીરો.
બાપુ કે 23 દિવસ સુધી તો કે હું સંડાસ નથી ગયો, 23 દિવસ સંડાસ નથી ગયો બાપુ.
હમ.
હા હા.
એટલે હવે કે એનું શું કરવું કે, એટલે મેં કીધું થોડા મમરા બાપુ છે ને, તમે મમરા ખાઓ થોડા, અને સંડાસની ઉપાધિ કરો તમે ખાઈશો ને એટલે સંડાસ તો આપણું ઉતરવાનું જ છે.
હા, એટલે ઉતરી ગયા.
એટલે કે લાઈને કે થોડા ખાઓ. તે
ચાલુ થઈ ગયું ખાવાનું,
થોડાક ચાલુ થયું એટલે કે આ તો મમરા મને ભાવ્યા, તો મેં કીધું હવે ખાવા માંડો. એટલે પછી શીરો
શીરો અને પછી ધીમે ધીમે બધું ચાલુ
પછી ધીમે ધીમે ચાલુ.
ને બધું કર્યું
કરી દીધું.
વગર દવાએ પછી આ શરીર રહ્યું ને, તમને જો આ ફોટામાં દેખાય.
અરે સેવા એટલે કાકા કેવી સેવા હો.
રાત ને દી.
પછી તો હાઈ ક્લાસ શરીર બની ગયું.
હા, એવું શરીર બન્યું પછી.
હા,
હા, પછી આવું કર્યું.
તમારું, હા.
પછી 15 વર્ષ રહ્યા.
અચ્છા, અને અહીંયા 15 વર્ષ તમારી ઘરે રહ્યા અને અચ્છા.
હા હા, પછી એક ધારા આમ નમ આયુષ્યની 15 વર્ષ રહી.
15 વર્ષ આયુષ્ય રહી પછી. 15 વર્ષ.
તમારું નામ શું બેન?
હિનાબેન.
હિનાબેન,
હિનાબેન.
હા
એ મારી નાની બેન.
એક મહિનો.
સૌથી નાના તમે.
તમારા, અચ્છા,
હા, સૌથી નાની.
હા,
તમારું નામ સુમીબેન, તમે હિનાબેન.
હા,
હિના.
અચ્છા, દાદાનું નામ શું?
મુકુંદભાઈ.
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 આખા કુવાડમાં મેં એમ પૂછો બાપુ ક્યાં રહેતા હતા એટલે મુકુંદભાઈ ઘરે.
મુકુંદભાઈ ઘરે જાવ.
અને આપનું નામ શું ભાઈ?
એડ્રેસ જ આ.
એટલે
નીતિનભાઈ,
નીતિનભાઈ. અને આપણે વાં હતા એ ભાઈનું નામ શું?
અને એનાથી મોટા ભરતભાઈ.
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 હા,
હા,
અચ્છા અચ્છા.
અને આના મહેન્દ્ર.
હા, મહેન્દ્રભાઈ.
મહેન્દ્રભાઈ. સાચી સેવા અમારા
એનું શરીર સુધી
એ બાપુ,
પાંચેય ભાઈ બહેન ની ઈ ભાઈ.
ગયું. હમ.
એ ભાઈ સેવા કરતા.
હા, પેલા ભક્તિ એની હો.
અને આ ગુરુદેવે જ આપેલી તમને ચાખડી છે, ગુરુદેવની ચાખડી.
હા હા,
વાહ.
આ ચાકરી જેવું
હમ.
સૂર્યમુખી દાદા એ અમારી
બધું.
અરે તન મન ધન.
ત્યાં.